આ મારું મેહોણા, હા. વાહ જીજે ટુ, વાહ જીજે ટુ.
સંજુબા.
પધારો નાગુબા, પધારો પધારો નાગુબા.
પધારો પધારો નાગુભાઈ.
કાકા બેટા, પાણી લાવજે.
પાણી પીવો.
લે, પાણી પીવો, પાણી પીવો. હાલ પધારે કે?
હાલ જ.
બોલો, તબિયત પાણી? રોટલા બોટલા બનાવવાના?
એ ના, બસ.
ખાઈને આયા?
હવે
ચા પાણી તો કરવું છે.
ચા પાણી, ચા બનાય બેટા.
ના, ચા પાણી ના કરો.
બાગા બેટા, ચા બનાય, ચા બનાવ કે. બોલો, ચાલ તો સમાચાર લેવા પંકુ બના.
પંકુબાના સમાચાર લેવા જવું છે, બોલવાનું રાખ્યું છે એ બધા
હમ.
બધા ભેગા થઈને.
ભેગા થઈને જતા આવીએ આપણે.
હારો, હું એ જ વિચાર્યું હતું, હું એટલા માટે જ આવ્યો હતો.
હો, આપણે ચાર પાંચ જણા જતા આવીએ ભેગા થઈને.
હા.
હમણાંથી જ્યાં નહીં બાજુ એ સમાચાર લેતા આવીએ અને પંકુબાન ભેગા થતા આવીએ, બે કામ કરતા આવીએ કીધું.
હમ હમ. બરોબર બરોબર બરોબર. હું એ એટલા માટે જ આવ્યો હતો કે આપણે ચાર પાંચ જણા ભેગા થઈએ અને આપણે પંખુબાના સમાચાર લેવા જઈએ, કેમ કે ખાસા ટાઈમથી અને જાય નહીં, તો જાતા આવીએ આપણે ચાર પાંચ જણા ભેગા થઈને.
હા, જ્યાં નહીં જતા આવીએ.
તમે જતા જ, મારે ખાવાની સેટિંગ નહીં આવી ગયું.
કેમ?
તમે જતા જ બે જણા.
તમારે આવવું પડે યાર, કેમ ના પાડો છો?
તમે જતા હો બે જણા, હું પછી બાઇક લઈને જવું. આપણે આપણે બે જણા વળી રોટલા બોટલા ખાવું.
અરે યાર, ચાર ચાર પાંચ જણા હોય તો હમું રે યાર.
હા, મજા આવે.
બે જણા કરતા તો ચાર પાંચ જણા હોય તો હમું રહેશે એમ.
ભેગા ભેગા થઈને જવા તો સારું
કરો
હળી મળીને જઈએ ને તો સારું
રહે.
કરો હું સેટિંગ.
રહે.
હા
હેડશું આપણે.
હવે લે હડો તારે હેડીએ.
હા ભાઈ,
ફોન કરો પંકુબાન કે અમે હવે રસ્તામાં આવી ગયા છીએ.
હારો હેડો, ફોન કરો હેડો. હલો,
બોલો બોલો નાગુબા.
શું કરો છો?
બસ કોઈ નહીં, ઊંઝ્યા છે.
અને આજ તો અમે વિચાર કર્યો તો કીધું હેડો તાણ પંકુબાન હમાસર લેવા જઈએ.
બરોબર, કોણ કોણ પધારો છો?
મોહન સંજુબા બે આવીએ છીએ આજ તો.
બરોબર, પધારો પધારો.
હા, તે અડધામાં પહોંચ્યા છીએ અને કીધું આવીએ હવે.
એ પધારો પધારો, હું ઘેર જ છું, આવો રા.
ઘેર જ છો ને?
ઓ પધારો પધારો.
એ હારો હેડો, અમે નીકળ્યા આવી હો, અડધામાં આવી ગયા છો.
એ પધારો પધારો.
એ હા.
હા.
સંજુભાઈ, બાઈક ચાલુ કરો, હેડો આપણે.
એ વિષ્ણુભા,
બોલો, શું કહેતા હતા?
બેહો બેહો. એ રોમ.
મહેમાન આવી છે સંજુબા નાગુબા બે, તે તમારે શું જવાનું નહીં કે?
હમ. ના ના, શું જવાનું નહીં, ઘેર જ છીએ હાલ તો.
હા, તો મહેમાન આવે છે એટલે શું જતા ના, અને કોઈ કોમ હોય તો પતાઈ આવો અને તરત પાછા આવજો.
હમ. કોઈ કોમ તો કોઈ કોઈ નહીં, પણ હાલ ફોન કરજો, મહેમાન આવે તો કોઈ કોમ હોય તો બતાતા આવું.
સારું, મહેમાન આવે એટલે હું ફોન કરું તમને. જો એ રોમ મહેમાને આવે છે, ચા ખોડે નહીં, પૈસા નહીં, હાલ તો હવે ઘેર છું, કેવી રીતે હાસવા મહેમાનને? ના, વિષ્ણુભાને ફોન કરું હું.
હેલો.
હેલો વિષ્ણુભા,
હા, બોલો.
તા નાગુબાને આવે છે મહેમાન, પણ હવે હારું ઘેર ખોડચાય નહીં, પૈસા નહીં મારે તો હવે તો શું કરવું?
એવું હા હા, તો ચિંતા ના કરતા, હું વાંચી લે મહેમાન.
તમે હાસવી લેજો, તમે એનું કોઈ ખબર ના પડે, આપણી આબરૂ જાહે.
એ તો વાંધો નહીં, હું વાંચી લે મહેમાન હો, ચિંતા ના કરતા.
એ હારું હા હા, એક તો ઓછું થયું. હા.
નાગુબા, ઉતરીને તમે ગેડું બેડું ખોલો તા, હવે પોકી ગયા આપણે હવે.
હા ભાઈ, લાડો હાડો ખોલ લે તાણ હવે ચોકી જાય. હા, કૂવો છે. સંજુબા, લાવો રાડ. સંજુબા, લાવો રાડો.
હા હા હા, નાગુબા આવી ગયા હો.
આપણે આવી ગયા.
હા, કેટલા વાગે આવી ગયા?
કેમ છે? બસ ઘણો ટાઈમ નહીં થયો. કેમ છે? હો પંકુબા.
ઓ નાગુબા, પધારો પધારો પધારો. સંજુબા પધારો.
હા હા હા,
બેહો બેહો બેહો. કેવું છે કયો?
બસ રેડી છે. તમારે કેવું છે તબિયત?
બસ સારું છે, ડોક્ટરે હાલ તો આરામ કરવાનું કીધો છે.
આરામ કરવાનું કીધું એમ કે? ક્યાં દવાખાને જ્યાં હતા?
અમે હવે હટલાણા જ હતા. હમ હમ બેહો, હું ફોન કરી દઉં અમારા ભાઈને.
હા હા. હમ હમ. પાણી મગાવો.
નહીં કરે.
હેલો વિષ્ણુભા, મહેમાન આવી ગયા છે, આવજો.
હલો, હા બોલો. એ હા, હેડો, હું નીકળી આવું હો, હાલ જ આવું.
એ આવો આવો.
આ બધા મરચા વાયા છે, બે વીઘા મરચા વાયા છે કે એવું છે તો આવા આવા મરચા થાય જો, મોટા મોટા મરચા થાય.
જોરદાર ખેતી કરી છે કે મહેમાને? હમ જોરદાર ખેતી કરી છે મહેમાને.
મહેમાન એમાં બે વીઘા મરચાં કર્યા છે ને
પધારો બે જણા.
હોવા.
એક વીઘા જેવી ઝાર કરી છે.
હમ
હમ મહેમાનને પોણી આલો.
હાલ તો મરચાનો ભાવ હે પાવ.
મરચાંનો ભાવ છે હાલ તો.
હમ બરોબર.
હમ
એક વખત આલ્યા કે નહીં?
ના, હજી હવે હાલવો છે.
હવે હાલવા.
હમ
દવા બવા ટાઈમે છોટો છો કે
હા, દવા બવા ખાતર બાતર બધું.
બરોબર. મરચું સારા છે ખાસા.
હાલો પણ
બીજું કયો, શું છે કયો?
બસ શાંતિ છે.
શાંતિ?
હા, હાલ તો ડૉક્ટરે આરામ કરવાનો કીધો છે, તે આરામ કરવાનો છે.
બરોબર. હા, એ તો છે, હાલ તો આરામ જ કરવો પડે.
હમ
શું બીમારી છે તે?
બીમારીમાં તો સંજુબા એક દાડો થોડું થોડું છાતીમાં દુખતું હતું હમણાં, તે દવાખાને જો એ ડૉક્ટર કે અટકનો હુમલો છે, તે કે આરામ કરવો પડશે, કોઈ હાલ કોઈ કામકાજ કરવાનું ના પડે છે.
હા હા.
તે હાલ બસ આ છેલ્લા વીસ દાડાથી ખાટલો ચાલીને બેસી રહ્યો છું.
હમ હા, તે આરામ કરજો શાંતિથી, કોઈ હળીહુડ ના કરતા.
હમ વિષ્ણુભાઈ આવજો, વાત કરી. જો મહેમાનના રોટલા કરવા છે, પણ હવે શું કરશું, પૈસા નહીં આપણે.
વાંધો નહીં, સાચવી લેવડો, મહેમાન છે, ચિંતા ના કરતા.
તમે છો એટલે કોઈ ચિંતા નહીં, બરોબર?
હમ
યાર
તો તમે હાચવી લેજો.
હા, ચિંતા ના કરતા, સાચવી
ખાતા પીતા ઘરના લાગે.
હમ હા.
લે.
વિષ્ણુભા, તને પરણો ચા પાણી કરાવો, ચા મેલાવો.
હા,
જો
ના રવાડે મહેમાન, ચા બા મહેમાન હોભળ્યું? ચા અમે હાલ સટલાસ ના હોટલે ચા પીને આવ્યા છે, જયપાલજીની હોટલે ચા પીને આવ્યા છે. ચા રવા દો, ચા નહીં પીવી. બેહો થઈ તો
તો સંજુભા રોટલા કરાવું.
રોટલા તો મારા હગાને નક્કી કરે છે, બરોબર? રોટલા નક્કી જ છે. અને અત્યારે અમે જઈએ છીએ હવે હગાને. આ તમારું ખાલી બોલમનું રહી ગયું હતું કે તે બોલમનું અમે સ્પેશિયલ બોલમણા માટે આવ્યા હતા આપણે. અને રોટલા અમારા હગાને બનાવી દેવડાયા.
હવે તે બનાવી દેવરાવો હોય, વાર નહીં લાગે.
ના ના યાર, એ પછી બગડે ને રોટલા. એ મેં ફોન કરી દીધો હતો યાર કે કેટલી વાર છે, અને ફોન તૈયાર છે, ફોન આવ્યા જ છે.
એ હું ભલા આદમી તમે બોલામણું કરવા હોય.
હા, ના ના, બસ આવી ગયા. આ બસ આ બોલમણો છે ને, બોલમણો પોટા તરત આયા. બસ હવે પંકુપાન ઘેરથી અમે નીકળીએ. ઓ ના ના, હા, બસ આવી ગયા. હા, એ
કોણ હતું નાગુબા?
ઓય, મારે હગા છે કે હીરા.
એ વિષ્ણુબા, તો કોમ કરો તાન, હમણાં તો રોટલા ખાવા એમ રહેતા નહીં, તો થોડાક મરચો વેણી આલો યાર, તે લેતા તો.
એટલે હેડો તાણ બોલમણું કરી દઈએ આપણે. લા મહેમાન, લે આ પૈસા અને લે અમે હવે જઈએ, અમારે ત્યાં રોટલા તૈયાર છે.
અરે હું હું કરવા છે, રહેવા દો, રહેવા દો. વિષ્ણુબા, થોડાક મરચો વેણી આલો તાર મહેમાનનો.
ના મરચા
જો અમે જઈએ મહેમાન, હવે મરસા છે ને વહેલા અમે આવવાના છીએ, વહેલા લઈ જાઓ. જો પધારજો તા, અને તબિયત સાચવજો હો કે
લ્યો, પધારજો. લ્યો નાગુબા,
બરાબર
દવા ટાઈમ સર લેજો પાછા.
પધારજો.
વધારે દવા ટેન્શન લઈ.
એ હા વિષ્ણુબા, થોડા હાજરા જઈને લેવો તમે પણ.
હા. આ મારું મેહોણા.